શ્રી ગણેશાય નમઃ. સર્વ મિત્રોનું આ Devotional History YouTube channel પર સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વૈશાખ મહિનાની વિનાયક ચતુર્થીની પૂજા વિધિ અને શુભ મુહૂર્ત વિશે જોઈશું. તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. વૈશાખ માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ વિનાયક ચતુર્થી તરીકે ઓળખાય છે. તેને વરદ ચતુર્થી પણ કહેવામાં આવે છે. ભવિષ્ય પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે વિનાયક ચતુર્થીનું વ્રત કરવાથી તમામ પ્રકારના કષ્ટો દૂર થાય છે અને ધર્મ, અર્થ, મોક્ષ, જ્ઞાન, ધન અને સ્વાસ્થ્ય મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ગણપતિના સિદ્ધિ વિનાયક સ્વરૂપની પૂજા કરવાથી નોકરી અને વ્યવસાયમાં આવતી સમસ્યાઓ દૂર થઈ શકે છે. મહિલાઓ આ દિવસે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી પોતાના બાળકોના સુખ સમૃદ્ધિની વૃદ્ધિ માટે ઉપવાસ કરે છે. ચતુર્થી તિથિની પૂજા બપોરના સમયે કરવી જોઈએ. ચાલો જાણીએ આ વર્ષે વૈશાખ વિનાયક ચતુર્થીની તારીખ, શુભ સમય અને પૂજા પદ્ધતિ. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ ત્રીસ એપ્રિલે બપોરે બે ને બાર વાગે શરૂ થાય છે, જે પહેલી મેના રોજ સવારે અગિયાર ને ત્રેવીસ વાગે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયાતિથિ અનુસાર વિનાયક ચતુર્થીનું વ્રત એક મે બે હજાર પચીસના રોજ રાખવામાં આવશે. પંચાંગ અનુસાર ગુરુવાર એક મે બે હજાર પચીસના રોજ વિનાયક ચતુર્થીના દિવસે સવારે દસ ઓગણસાઠથી અગિયાર ને ત્રેવીસ સુધી ભગવાન ગણેશની પૂજા કરવી શુભ સાબિત થઈ શકે છે. માટે આ સમયે બધા કામ પડતા મૂકી પૂજા કરી લેજો. પૂજા માટે તમને ચોવીસ મિનિટનો શુભ સમય મળે છે. ચતુર્થી તિથિ એ ગણપતિની જન્મતિથિ છે. તેથી જે લોકો આ દિવસે ગૌરીના પુત્ર ગણેશની સાચા મનથી પૂજા કરે છે તેમની બૌદ્ધિક ક્ષમતા તેજ થાય છે અને કામમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે. વિનાયક ચતુર્થીના દિવસે ચંદ્રને જોવાની ભૂલ ન કરો. આ કારણે તમારા પર ખોટું કલંક લાગવાનો ભય રહે છે. વિનાયક ચતુર્થીના દિવસે ગણપતિને દુર્વા ચઢાવો, ગણેશ મંદિરમાં જઈને એકવીસ લાડુ ચઢાવો અને ગરીબોને અનાજ દાન કરો. આ દિવસે ગણેશજીને સિંદૂર ચઢાવો, તેનાથી તે જલ્દી પ્રસન્ન થાય છે અને જીવનની સમસ્યાઓનો ઝડપથી હલ કરે છે. ઉપવાસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો અને સ્વચ્છ કપડાં પહેરો. આ પછી ઉપવાસ કરવાનો સંકલ્પ લો. પૂજા માટે ઘરના મંદિરમાં અથવા કોઈ પણ પવિત્ર સ્થાન પર બાજોઠ પર સ્વચ્છ લીલું કપડું પાથરો. આ બાજોઠ પર ભગવાન ગણેશની મૂર્તિ સ્થાપિત કરો. આ પછી દીવો પ્રગટાવો અને ગણપતિ બાપાને ગંગાજળથી અભિષેક કરો. પૂજા દરમિયાન ભગવાનને દુર્વા, લાલ ફૂલો, સિંદૂર અને ધૂપ અર્પણ કરો.
પૂજા દરમિયાન ભગવાન ગણેશના પ્રિય મંત્ર ઓમ ગમ ગણપતયે નમઃનો જાપ કરો અને ગણેશ સંકટ નાશન સ્તોત્રનો પણ પાઠ કરો. પૂજાના અંતે ભગવાન ગણેશની આરતી કરો અને પ્રસાદનું વિતરણ કરો. એવું માનવામાં આવે છે કે વિધિ મુજબ કરવામાં આવતી પૂજાથી ભગવાન ગણેશ ઝડપથી પ્રસન્ન થાય છે અને ભક્તને સુખ, સમૃદ્ધિ અને બાધા મુક્ત જીવનના આશીર્વાદ આપે છે. ગણેશજીને બુદ્ધિના સ્વામી કહેવામાં આવે છે અને જે વ્યક્તિને તેમની કૃપા મળે છે તેની બુદ્ધિ તેજ બની જાય છે. જો વ્યક્તિની કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય તો તેને નોકરી ધંધાના ક્ષેત્રમાં પરેશાનીઓનો સામનો કરવો પડે છે. આ દિવસે ગણેશજીના મંત્રો, સ્તોત્રનો પાઠ કરો અને આરતી કરી વિધિવત પૂજા કરવાથી શ્રી ગણેશજી પ્રસન્ન થાય છે. તો આ વિનાયક ચતુર્થી વિશેની જરૂરી માહિતી અમે આપના સુધી પહોંચાડી. આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા મિત્રોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.